કેરબો તોતરા અહીંયા છે કે નહીં મારો બેટો? પેલા એને આવીએ જવા દે. પેલા થોડીક મજાક કરવું પડ્યું હોય હંગાત, થોડો પ્રેન્ક કરી નાખો, પ્રેન્ક વિડીયો બનાવી પેલો થોડો. જવા જ્યાં છે તોતરા
આવો આવો આવો.
હું કીધું આમ તો નહીં ઉઠે, પણ કીધું લાકડા કઈ અધે કરાવી દે ગોદડી
ના ના, બે બે કેમ આયા?
બેવું નહીં.
તો
હું તમારા પાસે કેરબો પડે? કેરબો
ચલો ગરબો
તેલનું ડબલું કે મોટો દસ લીટરનો કેરબો કે એવું પડ્યું હે?
દેવડું પડ્યું હે.
દેખડું શું કરવું છે?
તો
કેરી રસ લાવવાનો આપણે.
કેરી જાય લાબો હે લીટર વાળા બાટલા ઘણા પડે રેલે.
ઓય મોટો લાવવાનો છે, ઉનાળો આવ્યો કે નહીં?
હા,
હવે લાઈન ફ્રીજમાં મેલ લેવાનો અને હોજ સવાર ખાવાનો.
શું ધંધો કરવો? ખાવા?
ખાવા ખાવા
અરે ખાવાનું તો લીટર ચાલી રે.
લીટર નહીં લાવવાનો.
તો
છોકરા બોકરા હોય ને બધા થોડો થોડો ગ્લાસ ગ્લાસ આ બધા ખોય, એટલે કેરબો જ હોય મારે.
હા, કેરબો તો નહીં હોય મારે, નહીં હોય.
હા ડોલ તો તમારા કપાળ થોડો કેરબો જ હોય મારે.
ડોલ પડી હે પણ કેરબો નહીં, હું લાવતો નહીં કેરબો, હું નહીં લાવતો
હા ક્યાં મળશે કેરબો?
કેરબો. તો કરવાઈ નહીં હતો તારો, કરવાઈ નહીં.
હા મળી જાય?
હા, ફાઈનલ મારે ખાલી મળશે જ, મને વિશ્વાસ.
હા એવું
એના ચલો બે ચાર કેરબા રાખી મોટા મોટા એ.
તમે એને કોઈ ફેક્ટરી છે?
હા, બાર મહિના સુધી તમારે રાની ને એવો અહીં કેરબા.
બાર મહિનાથી રહે ના રે, આપણે તો ઉનાળો ઉનાળો જ રાખવાનો છે.
તો તમે જાતા આવો.
હા તમારે કર નહીં?
હા, તમે તો ના, મારા તો કોઈ નથી.
હા
દેગડું છે ને ડોલ છે, લઈ જાવ લઈ જાઓ ફરી ઘરે.
ડોલ તો નહીં જોતી, એ મળી જાય ને?
હા, મળી રહે.
હા રેડો કોઈ જાય પા તડકાના ફરતા ને મોજા પડશે હવે.
હવે શું ઊંઘ આવે?
કેમ
ઊંઘ તો આવી નહીં હવે.
કોઈ જાવ જાવ
અરે
બિલા ફોન જોઈ રહ્યા
હા, આવો આવો. હવે ફોન જોઈને તમે આ ભાલ્યા એટલે
બહાર આવતો મોય નહીં મન
મારા તો બેવાજી એમ નહીં.
એમ પૂછો.
હા, શું જોવો છો?
હા
જોવો છો તો જ ખબર પડે.
કેરબો છે? કેરબો
ઓ કે બધા તો તોતરા ન્યા હતો ને,
એ જઈને આવ્યો મૂર્ખા, એ કેરબો નહીં કે મારે તો કેરબો નહીં, પણ કીધો કે હવે બિલ્લા એની હોય ખબર પાડો.
શું કહેતા હતા હીરા? મારું કેરબો તો નહીં, પણ રંગબા ના તો નહીં, પણ ગોળો લઈ લાવવાનો કરી આલો.
એટલે ગોળા શું કરું હું?
તો પણ તમારે કરવો શું કે કેરબા ને એવું શું આટું છે?
મારે કેરબો જોવે છે.
કેરબો મારતો મારતો નહીં તાન, મારતો નહીં તાન.
હા મારે જોવે છે, હોય તો આવે, ના હોય હોય તો હા શું બોલો ખોટું?
ત્યાં ગોળો લઈ જાવ કોને કહો, આપણે કાળું ઢેગડું તો પડ્યું જ છે.
દેખડું નહીં જોતું, મારે કેરબો જોવે છે. મૂર્ખા ડોગરામાં કોઈ આવે?
એ પછી લેવા છે ઢેગડા.
મારે ર લાવવો છે કેરીનો.
ઓવે ના મારો બેટો, આ ડબ્બો આલો.
છે.
આર્યો, આ ડબ્બો
હા, ડબ્બો ચીયો
આર્યો
ડબ્બો ના જોવે લ્યા, કેરબો જોવે.
તો
કેરબો કેરબો શું કે લાવે ને તો ભય પડે ફ્રીજમાં, સમજે ને?
કેરબો આ ડબલું આલો, ડબલું
હા, સી ડબલું
આમાં મેલું તું હોય એમ જોઉં.
આ એના જેવું લઈને આવશે ડબલું. નહીં અરે ઓઇલ વાળું છે પણ આ તો
આર્યું એટલે પણ તને ડબલું ડબલું કરો, ડબલું આર્યું પણ
કેરબો જોવે. આવડો દસ લીટર નો કેરબો જોવે.
ના. તમે એમ કહો કે આવડો મોટો કેરબો તો દસ લીટરનો.
નહીં તો હું ઝેડો.
હા, જો કેરબો તો નહીં મારે.
હા, એવું છે એમ?
ના ના, તાર તમે જીકે જેટલો ગયો જેટલો ફેવરે કરો ઘડી વારમાં બેવાના જે તડકાના બે ઘડી વાર આવજો ને.
હા રેડો તમે. હા રેડો તમે તો જોવું બે નહીં, મારે કોમ છે. બે હવે તમે તાર પંખે ઊંઘો.
એવું છે એટલે પણ તમારે શું કરવું છે? કેરી ઢલાઈ શું કરવા કેરી ઢલા એટલું બધું?
હા, મારે છે ને ઉનાળા આવે ને મારા આનો થયો, મારા બપોરનો કેરી રસ ખાવા જવો છે.
હા હા, હવે મારો બેટો એ વાત સાચી.
એટલે કેરબો લાઈન મેલું પડે ને તો કાયમ વાટથી વાટથી ખાવા થાય.
હા, એ વાત સાચી. તો જો કળવાઈ ગરમ ઓટો માં તો કળવાઈ લઈ જવાનું વળી કઈ તો તો નહીં વળી તો
એ તો ના હાલે મારો બધો હશે તોય.
એ તો એ બા લુખાડ છે બા.
કળવા એ કળવા, ઓહો ઘણો લાગે મને તો. એ કળવા હા ત્યાં તો ખરી મારો બધો કેરબો. પણ હવે કેવું તેમ તેમ હવે આ હુઈ ગયો મારો બધો. પછી આવું એ તો આવશે કે મેળો આમાં તારો ખૂબ હમાશે રહેતો. શું મારું તું ઊંઘી જાય તો મેળો તો શું કહેતો હતો? બોલજે તો બોલતો ને મારું
તો મારે તો કઈ ચાર બોલે હેડે તો જાય સાવ જાય બોલતોય ને તાકતો. અરે અરે
તો લાવ્યો છો હવે કેવું કર્યું છે? જાગતો ન હું શું કરું તો હવે ના જાગે તો એને શું કરું કોમ ક્યાં પછી
હલો, હા બોલો બોલો, છેડવાનો? હા આવું આવું, પણ હાલ નહીં આવરાય. હા થોડો મોડા આવું, હાલ સોયલ થોડો થાય અને ડીઝલ લેવા જાવ રોમ રોમ મારે. હા હું હાલ ડીઝલ લેવા જ જઉં, પછી આવું એક ડીઝલ લઈને. એ હારું હારું બેટો, પેલા ડીઝલ લેતા આવું પછી જઉં શેડવા. પેલો કેરમાં શેપટ શેપટ હશે, ઘણા ટાઈમ થઈ ગયો, ડીઝલ લેવા નહીં ગયો હું તો. એટલે ખબર પડી, અરે કેરબો જઈ ગયો તો તો એમ બિલા કુક કરે કે લઈ જાવ. એટલે આ કર્મ ચેક કરું નહીં, કર્મ કરે કે પડ્યો. એટલે આટલામાં નહીં મારે પેલો જ્યો જો કેરબો તો પેલી ફાટે નહીં હોય તો કેરબો મેલો તો પેલા જ મેલતમાં હમો કરી ઓય નહીં બિલ્લા ની જા તો ડાયરેક્ટ પેલા આયો બીજો બિલ્લા
હા, ના ઓય નથી કે શું શું ધાર્યું મારે બેટા હવે કરી હેરાન કરશે કરી.
બારે બારે આજ ખરા હોય
શું છે બોલ તમારે વળી હવે
પેલા કેરબો લાવજે તું લઈ જતો હમણાં ડીઝલ લેવા વટ આપણે ઓર્ડર આવે છોડવાનો.
તારે પછી શેરવાનું, તારે ઓર્ડર મારે શું કરવા કેરબો? મારે તો જાધન બીજું હું કેરબો લાવું કે
તું કદે કે લાયો પોણી ભરવા?
ના ના હું પાણી ભરવા ના મારે વાહન ઘણે પડે તો.
અરે લાયકી મસ્તી નથી કરી ને મને હેડું તરત ગયા
અરે ભાઈ માતાના મી નહીં લાયો.
કોઈ લઈ જાય ને
જો પૂછ્યા કર્યા તૂટણી પાસે જતા હો.
તું તો પેલા સાપરે બેઠા હે, હું તોતરે ફાટું. હા તું કે ના લાવજે
એ હા તું હા તું તો
કોકને ટાળે જવા રાખી
કડવો આવ્યો બાપડો, મેં કેરબો લાવ્યો નહીં, પણ કેરબો મારો પેલો સોનો સોનો લઈને જાતો તો હીરો કેરબો લગભગ તો હીરો જ હોવો જોઈએ. બાપા નેહા પકડીને જો હતા જો તું તો ગમ મારે જવું પડે, નકર હારે મારે પેલું કે તમને ખબર છે કીધું ચમ ના માનતા. આ તારું બધું મોટું હોતા હો થાય હમણાં માર તો જાવું પડે. ચલો પંખો આવશો ચાલુ રહ્યો.
તોતરા એ
ઓ કરે આવે આવે આવે.
બેઠા છો, લાવજો હેડજે પેલા કેરબો થાય આપણો.
હા
કયો કેરબો?
અરે ભૂલી ગઈ છે કાળી કર્મો. એટલે હમણાં તમે લાયા ક્યારથી હીરો આપણો ડીઝલ લેવાડું છે.
અલા હું બાર તો શું કહેવાય, જિંદગીમાં કદી લાયો નહીં કેરબો.
હીરો નહીં લે મારો કેરબો તમે લાયા પોણી ભરો હમણાં.
તો અલા હું હજી વાર ઉભો નહીં જો કેરબો લાવ્યો છે.
લે કડવાઈ,
હા બોલ,
અલા શું
એટલે તમે કેરબો મેં તો નતો લાવ્યો, પણ એ કેરબો મેં જોયો તો
ચોકણ જો ચોકલો ના હતા
કાળો કેરબો હતો ને આટલો ઊંચો હતો.
એ મારો કેરબો લાયક તો તું એ હેરાન શું કરે? ખાલી કોકણ ઉડરા કડીક પેલા ઉડરા આવે લાવતો નહીં.
પણ ગુદામ છે, ગુદામ કાઢ લે આલુ રો.
લાયો છે હું તને ઘેર ગયો તો નહીં કે મને લાય લાઈન ભૂલી ગયો.
એટલે પાણી એમ નથી, મેં નહીં લાયો.
તો હા,
હું હું તો ઊંઝો ઘરમાં. પેલા રંગુબા આયા હતા ખબર તમારા પાસે ભાઈ?
રંગુબા તો આયા મારા પાસે, મને મને કેરબાનું જ કહેતા હતા. કેરબો માચો હતો.
તમારા પાસે તો તમે મારા પાસે મેલ્યો તો તે ક્યારે?
ના, હું તો કરવા કામ મિલ્યો હતો.
હા,
હું તો કરવા કીધું કરવા નહીં હશે.
તો એ તો તને મારા ઘરે આયા હતા કે અલજે કી કળવા બિલા કી કેરબો.
પછી કહેતા હતા. હા,
મારે શું કરવા કેરબો? મેં તો કીધું ઢેફલું લઈ જત પડ્યું ગોળો ગોળો ના પાડે.
બોલો
પછી ત્યાં પેલું બતાવ્યું, ત્યાં પેલું ના લીધું તો છેલ્લે ત્યાં પોલિથીન ડબલું બતાવ્યું.
પણ અહીંયા શું કરો કેરબો?
એમ કરો છું એમ કહું કેરબો હું
આ કેરી જ્યુસ ભરવો હતો,
અલા કીધું હું સ્ટેશનમાં ઘરે બાટલા પડાય.
કેરીનો જ્યુસ ભરવો.
રેલે રેલે ફરું તો મળે જ ખાચો બાટલા.
અને પાછા તું તમારા ટ્રેક્ટર ટ્રેક્ટર મેલો ને એ મકાઈ ગયા હતા પા.
હા,
અને રંગુબા કેરબો વાટે વાટે હંતાઈ ગયા ને ગયા કામ કા હું એટલે આજે હું તો હમોલ્યો થઉં.
તો તું લઈને આ રે
આ તો
તો તો લઈને
બધા લઈને આવો, મારે તાપનું નહીં યાદ આવતું.
ના ના ના, અચ્છા અમાર કોઈ કોણ કમ પણ અમાર કે અમે ફટ દઈને ઉડીને આવો છો.
હું તો ઊંઘાવું છો એટલે
આમ આપ અમને કે અમે ફટ દઈને ઉડીને આવો છો અને યારે આવતા નહીં મારા છે.
તમે
હડો હવે.
એટલે પણ મને કેરમાં રસ કેરમાં રસ ભરાય ને
એ તો આપણે શું ચલો આવે ને
એ ગરવો મારો
ગજ છે તમે એમ એ મને ભૂલવાડ નાખો.
એટલે પણ એમાં કશું આવી ગયેલું.
મારું નહીં.
ઓય કમે જાય એ ભૂલી જાય.
અરે હેડજી હોય આવીશું.
ક્યાંથી મરું છું કંકુ તિલક ના તોણ્યા, તિલક ના કંકુ ના તોણ્યા, આટલો જન્મ સુધાર. મારે તો કલાકાર બનાવવાનો પડશે. આવડી કોઈ કલાકાર ના બને કોઈ નહીં. કોઈ નહીં. કળવાનું શું હોય? કળવાનું એકલા કળવું ઝેર ભરેલું છે આમાં તો એકલું. હવે મારું બધું મોસલા ઘરે ઊંઘું કરો પછી તું ડીઝલ લેવા.
હા,
રંગુભા રહી ગયા કેવા?
પણ તમારે હવે ના આવે કેરબા કેરબા.
અરે પણ મને ખબર ક્યાં લઈ ગયા છે.
તમે ગોડા કેવા? હા, માતા ના
અરે પણ મને ખબર નહીં.
એટલે પણ મગજમાં બુદ્ધિ જ નહીં, બુદ્ધિ વગર ના છે.
મારા શેડવાનો ફોન આવ્યો શેડવાનો
અહીંયા તો વાયા તો જોયું ને, જેઠે જેઠે વાયા મેલે આ કોકને મારશી પડે, બીજું કઈ નહીં.
એ રાતને ચેમ એ રાતને આ ઘર આગળ રાતને ચેમ નીકળતા છે?
આ જોજે અરે રે
લેજે તું તો સંપર્ક કાઢી નાખજો. હવે
એટલે અરે હમ હમ પહેરીને રાત તો ઢાંકો નહીં આવતો હોય ને.
શું છે?
શી ખબર કેર બહુ બોલશે તો
ઓ, આ શું છે? આય
અલ્યા પડ્યો કાળગુ.
બરાબર.
એ
ઉભા તો આ મહેમાન આયા તમારી, ચા મેલો.
હા,
મોસો ના રાખતા તમે?
હા, મોસો પીને પડે તો મૂકી લાવ.
મોસો ના રાખતા.
હાલ ઊંઘ આરામ કરું ઘણી વાર.
આપણે આપણે જે બે છે આપણી
આ હોય આટલે બધે તો ચા પા હાડો, મી આયા બધા
ઓય હા, શું ચમ
ચા પીવા આયા અમે. ઓ ચા પીવા આયા, ચા ચા
તોતરાયા વસૂલ તો પણ હું અટાઈ ગયું છે.
શું ફે?
હજુ બાર ચાલ ચાલ, ખરા તાપ લીધો છે.
આવડે આવડે આવજો, બે થઈને ફેર ફાટી જાય.
તમે કેમ તાપ લીધો છે?
એ લીધો જબર લીધો.
આવો આવો ભોય.
કોક લાવો બેહવા ના કે મને બેહારજો.
હા, ભોય બે.
બેહાર
એટલે ભોય બે આવો, વાત કરો તમે તો.
હું તો ભોય નહીં બેઠો,
તમે કે ખુરશી વધે કઈ બે ઊંઘ્યા છો, તમને ભોય બે હારો.
પણ તમે એમ કીધું આયા કેમ?
હા, અમે કેરબો લેવા, એમાં તું જ્યુસ લેવા જાવ પેલા ડીસા અમને.
કેરબો કેરબો તો આપણે જ પેલા એને લાવતા હશે કળવાઈ.
હા, જ્યુસ લાવવું હે. આ છત્રી મને માતાના કયો છે કહેવાય?
હું લાવું આ હું લાવું છું ક્યારે બાદ પેલા ઘેર પડે ખબર કાળા કલર નો
હા
કળવાઈ તમારે કેરબા નહીં?
કાળા કલર નો પડે ખબર ડીઝલ લેવા હતા પણ એક ઓછો પડે અમારે, એક ઓછો બે જોઈએ
હા, એક ઓછો પડે, આમાં બે જોવી.
માર લેવા છે તો હું કેરબો કળવાઈ નહીં, પણ ઉઠ્યા ને એટલે હું પાછો આવ્યો.
એટલે તો તરાય હું વાત આપણે તમારી એક પડે એટલે આપણે એકમાં લાવું, એકમાં ડીઝલ લાવું.
આ તમારે નતા આખ્યા નહીં, આ દબા બબા પડે તો તમારે જો ગોળવાની જરૂર પડી.
એટલે એમાં કેવું આવે ખબર, ડબ્બામાં તો ઊનો થઈ જાય.
હા, આ પેટી હતી.
હા,
બરાબર હું તાતા તાર ઉપર તારા મંદિર છું.
કેરબા છે, લાવજો તમે જોતા હતો.
અલા પણ કેરબો અમારે ખૂટે છે.
લા પાણી પીવો, પાણી લાવજો તમે પાણી.
હા હા,
તારે પાણી પીવું છે પણ થોડું ગરમે પાવ તમને મારે
પેલી તાડું ગાડી આ કહેવાય.
કળવાઈ
અરે આટલું ઠંડુ રાખી તો આ એક લાવવાનું શું પડતા.
આ તો જોવામાં ગયું હે.
લે આલો થોડી
હજી મારો ઓછો હશે તો ભાવશે ને, આટલું બધું ના ભાવે.
નહીં કે દારૂ
તું પેટ્રોલ લાવ રે, સારું છે.
બૂમ.
કારણ તું કે મને થાક લાગે છે.
હું મારો થાક લાગ્યો તો પણ ઘરનો ખૂબ વ્યવહાર છો કે તે એક ભાગ જાતો જોઈ ગયો.
હા હા, હું કળવાઈ તો લેવા છે તો પૂછો, કળવાઈ તો ઊભા જ નતા થયા.
હું જો તો તારે કાળા કલર કોક પડે કાઢજો.
અરે આ કળવાઈ નો છે, આ કળવાઈ અહીંથી લાવે મેં.
આ શું યાર? હા, તો હાલ તમે કહો હું લાયા નહીં, આ ચોય આવ્યો હે.
એટલે કળવાઈ અહીંથી લાવે, પણ એટલે જાગતા નહીં, મારે કેવું જોઈએ.
કોડિયા હાસુ રોયા હતા.
ના ભલા ઓલા જો ઓલા
મારી વાત સાંભળો, હું ક્યાં એ જગાડ્યા, એ જગાડ્યા, હું કીધું એને ઉજાગરો છે કે એટલે એના ના જાય, હું લઈને આવ્યો
તમે આ શું કીધું?
આ તો આપણો નહીં, આપણો નહીં, આ તો એવાનો છે.
તો લાયા એમ તો શું છું કહું તો શું કે લાયા તો હું કેરબો તો.
તમે આ ઉલ્લુ બનાવી રહ્યા રંગુબા.
આ ભરી લાયો
તમે જ્યુસ ભર્યો? હવે લેવા જવાનું છે, પણ આ તમે વળી આવી રહ્યા ઊંઝો તો કે પછી મોડો છું.
તમારે ડીઝલ કોઈ નહીં.
તમે આવું મત કરો, ભયમ ભયમ આવું ના કરાય. જોતું તો હું માર જતું ને હું તમને આલ દો.
અલ્યા ભાઈ, પણ હું પૂછું કે હું લાયો લાયો તો લાયો તો હું પૂછું કળવાઈ ઊંઝ્યા તા.
એટલે આ જોતું તમે આલ દો તો મેં યાર કીધું લે ઘરમાં ગોળો પણ લઈ જો કે ના, પછી આ મોટો ડબ્બો હતા કે ના,
ભાઈ ગોળા શું પાણી ભરાય એ કોઈ વાત કરે તું એ.
પણ ડબલું યાર લીધું પોર લીટરનું.
હવે શું કહો, કેરબો લઈને હેડો આપણે. મને આવે છે ઊંઘ હવે.
કેમ બોલે
એટલે આ હોતું
કેવું થોડું આલુ આલુ
માર જોવા છે.
એ કેવું કો પરો હવે આલો પરું.
આલુ એક આલુ
હા, માર જોવા છે કેર બહાર કાઢવા.
મોનતો નથી અને કે
બસ બસ, આ પટી ગયું.
નહીં
ભાઈ છે, ભાઈ છે, ભાઈ.
હા તમારે ડીઝલ લેતા પેલો ઓર્ડર તારે રહની પડી રહની પડી રહની
કીધું લે,
અલા પણ કોઈ નથી.
કોઈને લે એટલે ને એ કશું કોઈને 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 લેતો ના આવતો આવું છોરી ગઈ.
તો લઈ જાઓ.
એટલે એ જે તને કર્યા કે નેકળી મને ખબર પડે પેલા આપણે જેને બારી ની મોરું બેટું આમ કરી કૂદી નીકળે પગ પાડે તાર પગ પડે પગ જોઈ
અલ્યા મેં ચોરી નહીં કરી.
આવું મત કરાય તમારે, આવું ના કરાય.
ને
એટલે રંગુબા તમે તો યાર આવડા મોટા થઈ આવો આવું
યાર તમારે સોરી સોરી હેડ હેડ લે સોંટા ઘેર ના હેડ જોડો હેડો
અરે મારે મારે જોવા છે આ
હવે
સોંટા
મારે તો
યાર, એટલે રઘુબા,
હેડો.
ઓય
રળભાઈ, કોઈ જરૂર હોય તો હાલો,
લે
તો હું કહું પણ
પણ માજી લઈ જતા
હા
આવું મત કરો તમે.
નહીં.
સોંટા ઘેર ના મોટમાં ટ્રેક્ટર ના બોલાવતા તમારી શેરવા.
નહીં બોલા, ઘણા ટ્રેક્ટર જોઈ.
આ ઘણા પેલા પૈસા બાકી આલજો ટ્રેક્ટર ના પાળો.
મારે ટ્રેક્ટર છે, ડીઝલ લેવા હું કેરબો આવ્યો હતો, કોઈ લેવા નતો આવ્યો હું.
આ મારો બનાસકોઠો આ.